આપ જોઈ રહ્યા છો Live Darbhavati. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર વીસના આરોપી કિશનભાઈ અરવિંદભાઈ પાટણવાડિયા દ્વારા સગીર વયની યુવતીને બાઇક ઉપર બેસાડી જ લઈ જઈ કૂવા ઉપર આવેલી ઓરડીમાં દુષ્કર્મ આચરનાર હોવાની ફરિયાદવાળો કેસ આજે Dabhoi Additional District and Session કોર્ટમાં જજ એચજી વાઘેલાઓના સમક્ષ ચાલી જતા જજ એચજી વાઘેલાઓ દ્વારા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવા ધ્યાનમાં રાખી ભગાડી જનાર સંદર્ભને ત્રણ વર્ષની સાદી કેદ અને રૂપિયા ત્રણ હજારનો દંડ તેમજ પોસ્કો એક્ટના ગુનામાં આરોપી દુષ્કર્મના કેસમાં તકસીરવાર ઠેરવી વીસ વર્ષની સજા અને પચીસ હજારનો દંડનો હુકમ કરી સમાજમાં આવા કૃત્યો કરનારા સામે દાખલો બેસે તે ચુકાદો આપ્યો હતો.
બે હજાર બાવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામની અંદર ફરિયાદીની ભોગ બનનાર દીકરીને પલ્સર બાઇક ઉપર બેસાડી કૂવાની ઓરડીમાં લઈ જઈ તેની સાથે તેની મરજી વિરુદ્ધ સગીર વયની હોવાનું જાણતા હોવા છતાં શરીર સંબંધ બાંધી ગુનો કરવાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ગુનો કરનાર આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા નાઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ ત્રણ હજાર રૂપિયા દંડ તેમજ સગીર બાળા ઉપર બળાત્કાર ગુજારવા સંબંધે પચીસ હજારનો દંડ તેમજ વીસ વર્ષની કેદ તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો હુકમ કરેલ છે.